આજ રોજ મોરવા ગામે 2 દિવસથી અતિ ભારે વરસાદ ને પવન સાથે વરસાદ તૂટી પડવાથી ડાંગરનો પાક ઊભો તૈયાર લણણી તૈયારી હતી અને પાણી ભરાઈ ગયું છે, બધું પડી ગયેલ છે. 8થી 9 હજાર હેક્ટર આજુબાજુની જમીનમાં આટલી ખાના ખરાબી થઈ ગયેલ છે. તો સરકાર તાત્કાલિક આની પર ધ્યાન દઈ અને સર્વે કરાવીને વળતર ચૂકવે તો જ ખેડૂત ઊભો થઈ શકે અને આગળની ખેતી ઊભી કરી શકે એવી કન્ડિશન આવી ગયેલી છે. તો સરકારશ્રીને અમારી બધા ખેડૂતોની એવી વિનંતી છે કે ગમે તે કરીને તાત્કાલિક સર્વે કરાવીને અમને વળતર ચૂકવે એવી અપીલ છે સરકારશ્રીને અમારી.
નામ?
મારું નામ નટુભાઈ મીઠાભાઈ સોલંકી, મોરવા માજી સરપંચ.
અમારો મુખ્ય પાક ડાંગર છે. 1000 ખેડૂતો અહીંયા ડાંગરનો પાક કરે છે. મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવેતર કર્યું હતું. અત્યારે કમોસમી વરસાદના કારણે અહીંયા 4થી 5 ઇંચ વરસાદ પડી ગયો, તેના લીધે ડાંગરના પાકને ભરપૂર નુકસાન થયું છે અને જોડે ઘાસચારાનું બી નુકસાન થયું છે. પશુપાલકોને ખાવા માટે ઘાસ પણ નથી બચ્યું. એટલા માટે અમારે સરકાર પાસેથી થોડી ઘણી જે સહાય મળે એ અમારે બહુ જ જરૂર છે. મારું નામ ભરતભાઈ મનહરભાઈ પટેલ.